ચકાભાઈ ખૂબ અમીર અને ઘમંડી સ્વભાવના હતા. તેમનો ધંધો પણ ખૂબ સારો ચાલતો હતો. ચકાભાઈ શિકારના પણ ખૂબ શોખીન હતા. બાણ લઈને જંગલમાં જાય, ત્યાં જઈને જે પક્ષી દેખાય તેનો શિકાર કરી લે. તે રાજાઓની જેમ જિંદગી જીવે છે આવું વિચારી મનમાં ને મનમાં ખુશ થતો. ચકાભાઈનો ધંધો ખૂબ દૂર સુધી ફેલાયેલો હતો, જેથી અલગ અલગ પક્ષીઓની સાથે તેના કોન્ટ્રાક્ટ થયેલા હતા.
મારા બચ્ચાઓ, જલ્દી મોટા થઈ જાઓ, પછી તમે જાતે ચારો ગોતવા જજો અને મારા માટે પણ લાવજો.
અરે માં, અમે પણ અહીંયા બેસી બેસીને કંટાળી ગયા છીએ. અમે ક્યારે ઉડી શકીશું?
હવે થોડા દિવસો બાકી રહ્યા છે, તમારી પાંખો ઉગી જશે એટલે તમે પણ ઉડવા લાગશો.
હા માં, પણ અત્યારે ખૂબ ભૂખ લાગી છે.
બેટા, ચિંતા ના કર, હું હમણાં જ જાઉં છું, ચારો લઈને તમારી માટે આવું છું.
આમ કહીને કાગડીબેન બચાવ માટે ખાવાનું લેવા જાય છે.
ચકલી, લાવ મારું બાણ અને તીર, હું આજે શિકાર કરવા જવાનો છું.
એક વાત કહું તમને, ખોટું ના લગાડતા.
હા હા, બોલ, શું કેવું છે?
આ શિકાર કરવો એ આપણને ના શોભે.
જો ચકલી, રાજા મહારાજાઓ શિકાર કરતા એમ હું પણ શિકાર કરું છું. હું પણ નાનો મોટો રાજા જ છું.
તમે કોઈ પક્ષીનો શિકાર કરો છો, પછી એ વિચારો છો કે એના ઘરે એના નાના નાના બચ્ચાઓ હશે.
એ ચકલી, હું એક રાજા છું, શિકાર કરવો એ મારો ધર્મ છે.
પણ જરા વિચાર કરો, તમે આ પાપ કરી રહ્યા છો.
એ ચકલી, એ તું મને ના શીખવાડું શું કરું છું? જા, બાણ લઈ આવ અને તીર સાથે લેતી આવજે, જા જલ્દી.
ચકલીબેન ચક્કાને સમજાવે છે પણ તે સમજતો નથી અને બાણ લઈને શિકાર કરવા જંગલમાં જાય છે.
હા, પોપટ લાગે છે. જો મારા તીરનો કમાલ, એક જ તીરે આ પોપટને ધૂળ ચાટતો કરી દઉં. લે.
અરે રે, આ શું થયું? પોપટ તો ચાલ્યો ગયો. મારા તીરથી બચવું એ મુશ્કેલ છે, છતાં પોપટ બચી ગયો. ખુશકિસ્મત લાગે છે.
આમ કહી ચકો ત્યાંથી થોડો આગળ ચાલે છે. ત્યાં પેલી કાગડી પોતાના બચ્ચા માટે ખોરાક શોધવા ત્યાં આવી હોય છે.
આહા, કાગડી લાગે છે. જુઓ મારા તીરનો કમાલ. લે.
જોયું કેટલો નિશાનેબાજ છું હું. શિકાર કરવામાં કોઈ રાજાથી કમ નથી. ચાલ, હજુ તો બીજા શિકાર કરવાના બાકી છે. અરે, કાગડી તો જીવે છે લાગે.
અરે ઊભા રહો, તમે તમે મને કેમ મારી? મેં તમારું શું બગાડ્યું કે તમે મને મારી?
એ, હું એક રાજા છું અને શિકાર કરવો એ મારો ધર્મ છે.
આ મારા બચ્ચા નાના નાના મારામાં મારી રાહ જોઈને બેઠા હશે. એ ખૂબ ભૂખ્યા છે, ભૂખા મરી જશે.
એ તારા બચ્ચાને મરવું હોય તો મરે અને ખાવું હોય તો ખાય, મારે એનાથી કોઈ લેવા દેવા નહીં.
તમે મારા બચ્ચાનો ખોરાક એમને પહોંચાડો, એ ભૂખ્યા મરી જશે.
એ તું ગાંડી થઈ છે. હું રાજા છું રાજા, અને હું રાજા કોઈના માટે ખાવાનું ના લઈ જાઉં, એ નોકરનું કામ છે. હું કોઈ નોકર નથી.
હે દુષ્ટ ચકા, તું ખૂબ અભિમાની થયો છે. તે આજે એક માનો જીવ લીધો છે. જા, હું તને શ્રાપ આપું છું કે જેનું તને અભિમાન છે એ તારી પાસે કંઈ નહીં રે.
અરે જા જા, તારો શ્રાપ મને લાગે.
આમ બોલતી બોલતી કાગડી મૃત્યુ પામે છે. ચકો ત્યાંથી ચાલ્યો જાય છે. આ બાજુ કાગડીના બચ્ચા તેમની માની આવવાની રાહ જોઈને બેઠા હોય છે.
અરે ભાઈ, હજુ માં કેમ ના આવી? સમય પણ કેટલો પસાર થઈ ગયો. શું ખબર માં ક્યાં ગઈ હશે? ભૂખ પણ ખૂબ લાગી છે. આ માં ક્યારે આવશે?
થોડા દિવસોમાં તો ચકાભાઈની પડતીના દિવસો શરૂ થઈ ગયા.
એ ચકાભાઈ, તમે ખૂબ ખરાબ માલ આપ્યો છે. તમારા ખરાબ માલના લીધે મારે મોટું નુકસાન આવ્યું છે. આજથી હવે હું તમારી સાથે કોન્ટ્રાક્ટ નહીં કરું.
અરે અરે પણ પણ મારી વાત તો સાંભળો.
હું કંઈ સાંભળવા માંગતો નથી. મેં ખૂબ નુકસાન સહન કર્યું છે, હવે વધુ નુકસાન નથી કરવા માંગતો.
ધીમે ધીમે કરતા બધા પક્ષીઓ ચકાભાઈ સાથેની ભાગીદારી છૂટી કરી દે છે, જેના લીધે ચકાભાઈની ફેક્ટરી બંધ થઈ જાય છે. ચકાભાઈ ખૂબ લેણામાં ડૂબી ગયા હોય છે. હવે તેમને તેમનું ઘર વેચવાનો વારો આવે છે.
મેં તમને કહ્યું તું, આ પાપ કરવાનું બંધ કરી દો. જુઓ ને, આખરે રખડવાનો વારો આવ્યો ને.
એ ચકલી, હું રાજા છું, કોઈથી ડરતો નથી. હું ફરી મહેનત કરીશ અને આ બધું પાછું ઊભું કરીશ.
અરે, બધું ગુમાવી દીધું છતાં તમે તમારું અભિમાન છોડતા નથી. આ અભિમાનના લીધે જ આ બધું ગયું છે.
ચકાભાઈ પોતાનું ઘર વેચી લેણું પૂરું કરે છે અને ઘર છોડીને ત્યાંથી નીકળી જાય છે. પછી તો કડકડતી ઠંડીમાં આખી રાત બહાર બેસી રહે છે, જેના લીધે તેમનું બચ્ચું બીમાર પડી જાય છે.
આ બધું તમારા લીધે જ થયું છે. યાદ રાખજો, જો મારા બચ્ચાને કંઈ થયું છે તો હું તમને નહીં છોડું. અભિમાનમાં ને અભિમાનમાં ઘર બાર બધું વેચી નાખ્યું. કઈ વાંધો નહીં, પણ હું મારા બચ્ચાને ખોવા નથી માંગતી.
પછી ચકાભાઈનું હૃદય થોડું પીગળી જાય છે.
અરે ચકલી, મને મને માફ કરી દે, મારાથી ખૂબ મોટી ભૂલ થઈ છે. મેં હમણાં જ એક કાગડીનો શિકાર કર્યો હતો, તેનો જ મને શ્રાપ લાગ્યો છે.
તો હવે એ શ્રાપને દૂર કરવા કંઈક કરો.
હા, એ કાગડી મરતા મરતા એવું બોલી હતી કે એના બે બચ્ચા ભૂખ્યા તેના માળામાં બેઠા છે. આપણે હવે એના બચ્ચાને ગોતવા પડશે.
પછી ચકાભાઈ એ બચ્ચાને ગોતવા જંગલમાં જાય છે. જંગલમાં આમ તેમ ખૂબ ફરે છે, છતાં તેમને એ બચ્ચા ક્યાંય દેખાતા નથી. નિરાશ થઈને એક ઝાડની નીચે બેસે છે. તે ઝાડની ઉપર તેને એક માળો દેખાય છે. તે માળાની પાસે જઈને જોવે છે તો તેમાં બે બચ્ચા બેસેલા હોય છે.
અરે અરે, તમે તમે કોણ છો? અરે, અમને મારતા નહીં. અરે, અમને જવા દો, અમને છોડી દો, અમને મારતા નહીં.
અરે, તમે ચિંતા ન કરો, મને તમારી માએ મોકલ્યો છે, હું તમને લેવા આવ્યો છું.
પછી ચકાભાઈ એ બચ્ચાને પોતાની સાથે લઈ જાય છે અને ખાવાનું ખવડાવે છે.
ચકાભાઈનું અભિમાન ઉતરી ગયું હોય છે. કાગડીબેનનો શ્રાપ પણ દૂર થઈ જાય છે, એટલે ચકાભાઈનો ધંધો ફરી પાછો ચાલવા લાગે છે. ચકાભાઈ પોતાનું ઘર પાછું ખરીદી લે છે અને કાગડીબેનના બંને બચ્ચાને પોતાની સાથે જ રાખે છે. પછી બધા સાથે મળી રાજી ખુશીથી જીવવા લાગે છે.